મારા જાના આઈને બેહીન આઈને પીવે અને આઈને ઠેલી નાખી દે. આ ઓલા સાહેબ આંટો મારે એને એમ થાય ને કે આ મુખી પીતાય છે, લાય લાય અને હંગરી દઉં.
એ આમ હાથ નો આવે, આમ હાથ નો આવે. એ આમ જો તેદી હું છે ને પકડી જ લેવાનો હતો, ત્યાં અહીંયા ડૂટી ડાયા થઈ અને બાપુ બનીને આવી ગયા.
પણ સાહેબ, મને એવું હોય ને કે કદાચ દારૂડિયો પકડે જાય ને તો મારું કંઈક પ્રમોશન તો થાય ને.
એ આ પ્રમોશન થાય એવું મોઢું છે તમારું, મોઢું છે? એ બુદ્ધિ નથી, બુદ્ધિ. ઉભા રહ્યો, અહીં આવો. બરોબર હો.
ઓહો,
જો આ આઈડિયો ફેલ નો જાવો જોઈએ.
નો જવા દો.
હજાવ એમ.
મારું બેટું ત્રણ શેરીમાં તો માલ પોગાડી આવ્યો, પણ ઓલા સાહેબ ગામમાં આંટો મારે છે. હવે પકડાઈ જઈશ ને તો હેરાન થઈ જઈશ. કંઈક આઈડિયો કરું.
આ મારો દીકરો દાવલાનું શું કરવું બોલો? મેં એને કીધેલું છે કે મારે ઉઠું ને એટલે દારૂ જોઈ. મારો દીકરો હજી એનો આવ્યો. આજ તો રહ્યો ને એના ઘરે જઈને દારૂ લઈ આવું.
અલા પણ શું છે?
એક બે કોંટિયા હોય દ્યો ને કઈ.
એ અહીંયા નો હોય, ગામ વચ્ચે નો હોય, ઘરે હોય તો ઠીક છે. તું ગામ વચ્ચે મારી આબરૂ કાઢીશ, વેતી નો થા.
મૂકી નેસો કડી ગયો છે હોય.
પણ અહીંયા કાંઈ નો વેતી થો.
મારું દીકરું ગામ નાનું ગાંડા ઝાઝા છે.
એ હરિરામ, ઉભો રે.
અરે દાવલા, તું
આમ ક્યાં જતો તો?
તારા ઘરે જતો હતો દાવલા,
મારા ઘીરે શું છે?
દારૂ લેવા.
મારા ઘીરે તને ના નથી પાડી કે ઘીરે નહીં આવવાનું?
તો હું શું કરું? તું ટાઈમે દેવા ન આવે તો મારે જવું ન પડે.
એ ટેમે ક્યાંથી ને આવું? તારો બોપલો પોલીસ વાળા રહ્યા ને મારી વાહે પડી ગયા છે, તો મારે આવો વેશ કરીને આ માલ પોગાડવો પડે છે.
અરે દાવલા, એ બધું જવા દે, તું લાય લાય, મારો નેસો ખડી ગયો છે.
આ લે આપું તને, તું કયો ગા વિયો જા, ગામમાં સાહેબ રખડે છે. હાલ નીકળ.
મારો દીકરો દાવલો તો જોને નોખા નોખા વે કરી અને પોલીસ વાળાને કેવા ઉલ્લુ બનાવે.
લાય હવે આ ચાર પાંચ ગ્રાહકને દેવાનો બાકી રહ્યો છે, કયો ગા દઈ આવું અને પછી ઘીરે વિયો જાઉં.
મારા બેટા આ ગામમાં જો દારૂડિયા ન પકડાણા ને અને મોટા સાહેબ જો અહીંયા આવી ગયા ચક્કરમાં તો મને નોકરીમાંથી કાઢી નાખશે. ગમે એમ થાય આ દારૂડિયાને પકડવા તો છે જ.
મારા દીકરા મારા મોખી મને દારૂ ન પાયો, પણ કાંઈ વાંધો નહીં. દીકરા મારા કોક દીક આ એટલે મારા ઘરે ખબર પડે તને તે.
એ એટલે ક્યાં લાવ્યો આ દારૂ?
હે
આ દારૂ થેલી ક્યાં લાવ્યો?
જાતે લાયો અહીંયાથી. તમારે શું?
ઉભો થા, ઉભો થા તો. આમ ઘર નથી હે? ઉપર ઉપર એમ કરી ઉપર. મારા દીકરા મારા, આ દારૂ ગમે ત્યાં દારૂ લઈ આવે છે, પણ આ દારૂ વેચવા વાળો ને એ નથી પકડાતો.
એ હા ભીખા કાકા, કાલ હવે બે આવીશ, કાલ કાલ.
એ મુખી ઉભા રહ્યો તો.
આ મારો દીકરો ગાંડો મને ઓળખે છે?
એ મુખી, હું ગાંડો નથી, તો જોવો પેલા.
અરે દાવલા તું
એ હા, એ આ બધું કરવું પડે મુખી, સાહેબની બહુ ભી છે એટલે.
કા તે આ શું છે?
આલ્યો
અય નાવો.
ગામ વસે નહીં હો, તારે ધંધો કરવો હોય ને તો સાંજે ઘરે દઈ દેજે, નકર કાંઈ નહીં. હાલ હું હાલ્યો.
આ મુખીએ લીધું નહીં ને ભાગ્યો. હવે મારે ઘીરે દેવા જવું પડશે. લાય હાલો જાઓ, મારે એવો છે ને મારે ઘીરે દેવા દેવા જવું પડશે. મારો બેટો સાહેબ હાલ્યા જાય છે, નક્કી મારે કંઈક કરવું પડશે. જો દારૂ વેચતા જો પકડી ગયો ને તો આજ મારો વારો સડાઈ જશે.
આ સાહેબ તો અહીં રખડતા લાગે છે. લાઈન સાહેબને પૂછી જોઉં, ઓલો દારૂ વેચવા વાળો પકડાણો કે નહીં? આ સાહેબ ઉભા રહ્યો. સાહેબ ઉભા નો રહ્યો. હાલો હાલો હાલો, ને કોકને ખબર પડી જાય કે સાહેબ જ્યાં ગાંડો બનીને રખડે છે. સાહેબ દારૂડિયો તમને મળ્યો છે? મને તો આમ જો એક દારૂ પીવા વાળો ભેગો થયો તો મેં એને માર્યો ને કોઈ મારો દીકરો માન્યો નહીં કે કોણ દારૂ વેચે છે.
મને સાહેબ જીડો નથી, તમે તો હરખો રાઉન્ડ માર્યો તો ને ગામમાં.
હા સાહેબ, શેરી શેરી રખડી જોઈ મેં તો. કા સાહેબ શું હે?
જો હવલદાર ઓલો ગાંડો રહ્યો ને, મને તો એ જ દારૂ વેચતો એવો દેખાય છે.
હા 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 હા, સારું સારું સાહેબ, આમ જો ગાયો ઘાટીમાં આવી જાય જો પાછા.
જાઓ એને પકડો તમે. હા હા.
એ સાહેબ થોડો, એ થોડો થોડો, એ સાહેબ થોડો.
અરે પણ મૂકી દે મને.
અરે નથી મેં કોમ શેડું નો હું અમને હેરાન કરે.
અરે પણ મને મૂકી દે.
નથી મેકો. એ સાહેબ થોડો.
એ સાહેબ ના દીકરા, એ મને મેં
સાહેબ તમે?
હા, એ હવે આમ શું જોવો છો?
સાહેબ એમાં એવું હતું, આ તમારે લુગડા પહેર્યા ને એવા જ એક લુગડા પહેરીને આમ રખડતા, તે મને એમ કે સાહેબ છે. તે મને એને એમ કીધું તો બોલો જો ને ગાંડો એ જ કે દારૂ વેચતો ને એવું લાગે છે કે એને પકડો. તે હું તમને પકડવા આવ્યો હતો, હા એ તો સાહેબ ભાગી ગયો.
એ ઈ ભાગી જ જાય, ઈ ભાગી જ જાય. એ ગામમાં ઈ જ દારૂ વેચે છે.
હે
હા,
સાહેબ, એ મારો દીકરો મારો આપણને છેતરી ગયો બોલો.
એ આપણને નહીં, તમને છેતરી ગયો તમને. મેં ના નથી પાડી કે આ પ્લાન મારો ફેલ ગયો ને એટલે તમારો વારો સડાવી દઈશ. હે?
સાહેબ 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 સાહેબ
કેટલા ટાઈમથી આ પ્લાન હું કરતો તમને ખબર છે?
હા સાહેબ.
હે, એ હવે તમારું પ્રમોશન નહીં થાય અને તમે છે ને મારી બદલી કરાવશો. મારી મારા પ્લાનની તો તમે પથારી ફેરવી નાખી.
有人，有人。